હરિ ઓમ લંબોદરમ નમસ્તુભ્યં સતત મુદક પ્રિય નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. હું હર્ષિત વ્યાસ AapnuGujarat News ચેનલના માધ્યમથી મકરસક્રાંતિ વિશે આપને થોડી માહિતી આપવા માગું છું. ભગવાન સૂર્યનારાયણ મકર રાશિમાંથી પ્રવેશ કરતાની સાથે જ કમોતાની સમાપ્તિ અને નવા વર્ષનો શુભ દિવસોની શરૂઆત એટલે કે મકરસક્રાંતિ. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે તેને સંક્રાંતિ કહેવામાં આવે છે. સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં સ્થાનાંતર કરે ત્યારે મકર સંક્રાંતિની શરૂઆત થાય છે. મકર સંક્રાંતિના દિવસે દાનનું ખૂબ જ મહિમા બતાવવામાં આવ્યું છે. આ દિવસે કરેલું દાન એ અક્ષય પુણ્યની સમાન ગણવામાં આવે છે. આ દિવસને કરેલું દાન, વ્રત, તપ અને તમારા ઈષ્ટ દેવતાઓનું પૂજન એ દસ હજાર ગણ્યું પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. કયા કયા અલગ અલગ રાશિઓના અલગ અલગ જાતકોને કઈ રાશિનું કયું દાન કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે તે હું આપને જણાવું છું. સૌપ્રથમ પહેલાં મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકોને મકરસક્રાંતિના દિવસે લાલ વસ્ત્ર, ગોળ, સાકર, તુલસી, મગફળી આ વસ્તુનું દાન કરી શકાય છે. બીજા નંબરની રાશિ આવે છે વૃષભ. વૃષભ રાશિના જાતકોને સફેદ વસ્ત્ર, દહીં, સાકર, ચાંદીની ગાય આ વસ્તુનું દાન કરી શકાય છે. ત્રીજી રાશિ આવે છે મિથુન. મિથુન રાશિના જાતકોને મગની દાળ, ચોખા, કાળી વસ્તુ, અડદની દાન અને કાળા તલ આ વસ્તુનું દાન યોગ્ય પ્રમાણમાં કરી શકાય છે. ચોથી રાશિ આવે છે કર્ક. કર્ક રાશિના જાતકોને ચોખાનું દાન, ચાંદીની વસ્તુ અને સફેદ વસ્તુનું દાન કરી શકાય છે. સિંહ રાશિ, તાંબાની વસ્તુ, ઘઉં ઘઉંનું દાન, ઊનનું દાન અને ધાબળાનું દાન કરી શકાય છે. છઠ્ઠી રાશિ આવે છે કન્યા. આ કન્યાના કન્યા રાશિના જાતકોને લીલા વસ્ત્ર, ચોખા, સાકર, મધ અને તલનું તેલનું દાન કરી શકાય છે. ચોથી રાશિ આવે છે તુલા. તુલા રાશિના જાતકોને ખાંડ, સફેદ વસ્ત્ર, તલની બનાવેલી ચીકી આ વસ્તુનું દાન કરી શકાય છે. બીજી રાશિ આવે છે વૃશ્ચિક. જે વૃશ્ચિક રાશિના લોકોને જાતકોને મગ, લાલ વસ્ત્ર, તાંબાના વાસણ તથા તલ તલનું દાન કરી શકાય છે. પછી આવે છે ધનુ રાશિ. ધન રાશિ. ધન રાશિના જાતકોને પીળા વસ્ત્ર, ચણાની દાળ, પીળી હળદર અને સોનાનું દાન કરી શકાય છે. પછી આવે છે મકર. મકર રાશિના જાતકોને કાળા તલ, તલનું તેલ, ઊન, ધાબળા તથા તલની બનાવેલી વસ્તુનું દાન યોગ્ય પ્રમાણમાં કરી શકાય છે. પછી આવે છે કુંભ રાશિ. કુંભ રાશિ એટલે કાળા તલ, અડદનું અડદની દાળ, કાળા વસ્ત્ર, લોખંડની કદાચ સરસોનું તેલનું દાન કરી શકાય છે. પછી આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને રેશમી કપડાં, ગોળ, પીતાંબર, સોનું, આ પીળા કલરની વસ્તુનું દાન કરી શકાય છે. આ બારે બાર જાતિના રાશકોને યોગ્ય શક્તિ પ્રમાણે યોગ્ય પ્રમાણે દાન કરવામાં આવે છે. અને શાસ્ત્ર એવું કહે છે કે દાનમાં આપેલું અને યજ્ઞમાં હોમેલું ક્યારેય નિષ્ફળ જતું નથી. તો આપ સૌને હું ApnuGujarat News ચેનલના માધ્યમથી આપને અલગ અલગ રાશિઓના અલગ અલગ દાનની સંપૂર્ણ માહિતી તમને આપું છું.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें।